નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ત્રણ મે બે હજાર પચીસને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ પિસ્તાલીસો નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં આજે ફરીવાર તેમાં સુધારો જોવા મળી રહ્યો છે. જીરુની બજાર વધઘટ સાથે જોવા મળી રહી છે. વરિયાળીના ભાવમાં પણ આજે સુધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પાંત્રીસોથી ચુમ્માલીસો ને નેવું રૂપિયા, રાયડો અગિયારસોથી અગિયારસો ને ઓગણએંશી રૂપિયા, એરંડા અગિયારસો નેવુંથી બારસો ને સત્તર રૂપિયા, સુવા બારસોથી સોળસો ને એકાવન રૂપિયા, મેથી આઠસોથી પંદરસો રૂપિયા, રાજગરો નવસોથી અગિયારસો રૂપિયા, ઈસબગુલ અઢારસોથી છવ્વીસો રૂપિયા, અજમો એક હજાર સાઠથી પચીસો રૂપિયા, વરિયાળી બારસોથી ત્રેવીસો રૂપિયા અને બાજરી ચારસો સિત્તેરથી પાંચસો ને તેત્રીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.